હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે દહીં ભીંડીની રેસિપી. તો એકદમ અલગ રીતે બનાવી રહ્યા છે, એકદમ નવી ટ્રીક સાથે બનાવી રહ્યા છે અને સાથે જ આપણે સેવ સાથે જ આપણે આ દહીં ભીંડી બનાવવાની છે. સેવ અને દહીં સાથે જ આપણે આ દહીં ભીંડી બનાવવાની છે. એકદમ નવી રીતે છે, હોટલ સ્ટાઇલ બનાવવાના છે. તો કઈ રીતે બનાવવી તે આગળ વિડીયોમાં બન્યા રહેજો. એકદમ નવી ટ્રીક સાથે બનાવશું અને ખૂબ જ તમને પસંદ આવશે 100%. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલી ભીંડી લીધી છે, જે એકદમ કૂણી કૂણી આવે છે તે જ લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન અને એકદમ કૂણી છે. આ રીતે તમે કટ કરશો ને તો એકદમ આસાનીથી કટ થઈ જશે. હવે આપણે આને ધોઈ લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો આ રીતે આપણે નળ નીચે સરસ ભીંડાને ધોઈ લેવાના છે. ધોવાઈ જાય પછી આપણે આ રીતે પાણી ખંખેરી લેશું અને નીચે નેપકિન પાથરીને ભીંડાને આ રીતે કોરા કરી લેવાના છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને શેર જરૂરથી કરજો ગમે તો. તો આ રીતે આપણે ભીંડાને એકદમ કોરા કરી લીધા છે. હવે આપણે ભીંડાની કટિંગ કરી લેશું. તો આ રીતે આગળનો ભાગ અને પાછળનો ભાગ બંને આપણે કટ કરી લેશું. તમારી મનપસંદ કટિંગ તમે કરી શકો છો. તો અહીંયા હું એક ભીંડામાંથી 3 ટુકડા કરી રહી છું. તો આ રીતે બધા જ ભીંડા આપણે કટ કરી લેવાના છે. હવે આપણે એક ખાયણી લેશું અને 4-5 લસણની કળીઓ એડ કરી લેશું. ખાસ ગ્રેવી પણ બનાવશું અને ચટણી પણ બનાવશું. તો એક લીલું મરચું આપણે એડ કર્યું છે અને એક આદુનો ટુકડો પણ આપણે એડ કરવાનો છે અને લાલ મરચું પાવડર છે તે 1 ચમચી એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું અને બધી જ વસ્તુ સરસ ખાંડી લેવાની છે. એકદમ સરસ ચટણી બની જવી જોઈએ. આ ચટણીનો ફ્લેવર બહુ મસ્ત એવો આવે છે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે દહીં લેશું. તો એક વાટકી કે વાટકામાં તમારે 3થી 4 ચમચી જેટલું દહીં લેવાનું છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન હલ્દી પાવડર અને 1 ટીસ્પૂનથી ઓછું આપણે જે ગરમ મસાલો આવે છે તે લેવાનો છે. જે દાળ શાકનો આવતો હોય છે, ઘરે આપણે તૈયાર કરતા હોઈએ છીએ, તે મેં મસાલો લીધો છે અને આ બધું સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આની અંદર સેવ એડ કરી લેવાની છે. સેવથી ગ્રેવી બહુ સરસ બને છે અને ટેસ્ટ પણ બહુ સરસ એવો આવે છે. ખાસ ટ્રીક છે આ રીતે ચોક્કસથી તમે સેવ એડ કરીને બનાવજો, બહુ મસ્ત એવી બને છે.
તો આપણી ગ્રેવી આ તૈયાર છે, તમે જોઈ શકો છો દહીંની. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું જાડા તળિયાની અને 2થી 3 પાવલી જેટલું તેલ એડ કરી લેશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે ભીંડી છે તે એડ કરી લેવાની છે. સૌથી પહેલાં આપણે ભીંડીને ફ્રાય કરી લેવાની છે. આ રીતે 2 મિનિટ આપણે ઢાંકીને કૂક થવા દઈશું. 2 મિનિટ થાય તરત જ આપણે ફરીથી ચલાવી લેશું. ફરીથી આપણે ઢાંકીને મૂકી દઈશું. 2 મિનિટ પાછું કૂક થવા દઈશું. પાછા 2 મિનિટ સુધી આપણે કૂક થવા દીધી છે અને ફરીથી આપણે આ રીતે ચલાવી લેશું, જેથી ભીંડી છે એ બળશે નહીં અને સરસ રીતે કૂક થઈ જશે. તો આ રીતે મેં ટોટલ 6 મિનિટ સુધી એ ભીંડીને કૂક થવા દીધી છે. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું. આને આપણે સાઈડમાં મૂકી દઈશું. મારી ફેસબુક પેજ પણ છે, ત્યાં પણ મને ફોલો જરૂરથી કરજો, તેની લિંક નીચે મૂકેલી છે. ફરીથી આપણે તેલ એડ કર્યું છે અને ધાણા જીરું એડ કરી લેવાનું છે. 1 ટીસ્પૂન હિંગ એડ કરવાની છે. 1 ટીસ્પૂન હલ્દી પાવડર એડ કરવાનું છે. એક લીલું મરચું કટ કરીને આપણે એડ કરવાનું છે. 4-5 લસણની કળીઓ છે તે એડ કરી લેવાની છે. જે નાની સાઈઝની આવે છે તે જ આપણે એડ કરશું. અને હવે આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે, ચટણી બનાવી છે તે એડ કરી લેશું અને ગેસને આપણે બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કરીને જ આપણે જે લાલ ચટણી ઉમેરી છે તે એડ કરવાની છે. હવે આપણે ડુંગળી એડ કરી લેશું. એકદમ ઝીણી સુધારેલી ડુંગળી લીધી છે. હવે આપણે ગેસને ઓન કરી લેશું અને ડુંગળી આપણે કૂક કરવાની છે 2 મિનિટ સુધી. તો આ રીતે આપણે ચલાવતું રહેવાનું છે ડુંગળી, જેથી ચોટે નહીં. આપણે હોકિન્સની નવી કઢાઈમાં જ બનાવી રહ્યા છીએ, જે ટ્રાયપ્લાય છે અને તસલું પણ કહેવાય છે. તમારે મંગાવવું હોય તો હું તેની લિંક નીચે મૂકી દઈશ. મારે માત્ર 1100માં જ પડ્યું છે અને ખૂબ જ સારું છે. કુકિંગ કરવામાં ખૂબ જ મજા આવે છે આમાં. અને સ્ટેનલેસ સ્ટીલ પણ છે, ટ્રિપલ લેયરવાળી જે કઢાઈઓ આવે છે તે જ છે. હવે આપણે જે ગ્રેવી એડ કરીને આપણે ચલાવી લીધું છે દહીંની, અને થોડું પાણી પણ એડ કરી લેવાનું છે આ રીતે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલી સરસ આ ગ્રેવી બનીને તૈયાર થઈ છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. થોડીવાર ગ્રેવીને કૂક થવા દેવાની છે, પછી જ નમક એડ કરવાનું છે લાસ્ટમાં.
તો આપણે નમક એડ કરી લીધું છે અને ગ્રેવી પણ આપણે સરસ એવી બનીને તૈયાર થઈ છે, જોઈ શકો છો. કારણ કે આપણે આની અંદર સેવ નાખી છે, સેવથી બહુ જ સરસ એવો ફ્લેવર આવે છે. હવે આપણે જે bhindi fry કરેલી છે તે એડ કરી લેશું. સરસ રીતે મિક્સ કરી લેશું. તમે ભરેલા ભીંડા પણ ભૂલી જશો, એટલું સરસ આ શાક બનીને તૈયાર થાય છે દહીં ભીંડીનું. એકદમ નવી રીતે નવી ટ્રીક સાથે આપણે બનાવ્યું છે. તો કેવું લાગ્યું મને કમેન્ટ કરીને કહેજો જરૂરથી. તો હવે આપણે આને ઢાંકીને 5 મિનિટ સુધી કૂક થવા દેશું, એકદમ ધીમા ગેસે, એકદમ લો ગેસે જ આને ચડવા દેવાનું છે. તો 5 મિનિટ સુધી આપણે આ રીતે જ કૂક થવા દેવાનું છે, જેથી તેલ પણ છૂટું પડી જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તેલ મસ્ત એવું છૂટું પડી ગયું છે અને સરસ એવું કૂક પણ થઈ ગયું છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત બન્યું છે ને, જોતાં જ ખાવાનું મન થાય એવું બન્યું છે. તો થોડું મેં ઠંડુ થવા દીધું હતું, તો ગ્રેવી છે થોડીક જામી ગઈ છે. તો આપણે એક બાઉલમાં કાઢી લીધું છે, સર્વિંગ બાઉલમાં કાઢ્યું છે. હવે આપણે સર્વ કરી લેશું રોટલી જોડે. તમે ભાખરી, પરોઠા, થેપલા જોડે સર્વ કરી શકો છો. બહુ જ સરસ એવું બન્યું છે ફ્રેન્ડ, જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો. અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો તે તમારા સિટીનું નામ પણ જણાવજો. અને વીડિયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વીડિયો જોવા માટે. Thank you for watching. Bye bye.